નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાની મહિલા અને બાળ વિકાસ વિભાગની સ્ટેટ મોનિટરિંગ સમિતિમાં વરણી કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સંકલિત બાળ વિકાસ યોજનાની કામગીરી અને આ યોજના અંતર્ગત થતી કામગીરીનું યોગ્ય અમલીકરણ અને સમીક્ષા માટેની વિવિધ સ્તરે સમિતિઓની રચના કરવામાં આવી છે, જેમાં છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. આ સમિતિમાં અમદાવાદના સાંસદ દિનેશ મકવાણા, સાબરકાંઠાના સાંસદ શોભના બારૈયા, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ અને રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાનો પણ સમાવેશ કરાયો છે. આ સમિતિનો મુખ્ય ઉદ્દેશ એ બાળકોમાં કુપોષણ દૂર કરવાથી માંડીને તેમના આરોગ્ય સંબંધી અમલી અનેકવિધ યોજનાઓનું યોગ્ય મોનિટરિંગ થાય અને તેનું રાજ્ય સ્તરે સુપરવિઝન થઈ શકે તે માટે આ સમિતિની રચના કરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.